હેલો ફ્રેન્ડ, આજે તો બીજો દિવસ થઈ ગયો હોસ્પિટલમાં, કારણ કે ક્રીનાને આખો દિવસ કાંઈ નથી થતું, પણ રાત પડે એટલે મગજનો તાવ બહુ જ આવી જાય છે. તો આજે બીજો દિવસ છે, ડૉક્ટર કહે તમારે એને રાખવી જ પડશે, કારણ કે રાત્રે કમસે કમ 2 કે 3 વાગે, 2 કે 3 વાગે એને લગભગ 2-3 વાગ્યા જેવું જ કાલ રાત્રે બી ખેંચ આવી ગઈ અચાનક જ એને. તો અમે હોસ્પિટલમાં હતા એટલે તરત એની ટ્રીટમેન્ટ માટે દવા થઈ ગઈ, તો તરત આરામ થઈ ગયો. એટલે ડૉક્ટર કે એને રાત્રે જ એને ખેંચ આવે છે, તો પ્લીઝ કે તમે 2-3 દિવસ હજુ અહીંયા રહી જાઓ, જેથી એ મતલબ કમ્પ્લીટ થઈ જાય. તો અમે લોકોએ કશો વાંધો નહીં. તો અમે આજે બીજો દિવસ છે એમાં ક્રીનાને, તો આજે બીજો અહીંયા બી હોસ્પિટલમાં જ રહેવાનું છે અને આ હોસ્પિટલ છે રઈસ ચિલ્ડ્રન hospital. કિન્નુ, આમાં કિનાને આ સોય લગાવી છે તો હાથે હોજા બહુ જ આવી ગયા છે, તે ડૉક્ટર હવે આ નીકાળીને બીજા હાથે લગાવવાના છે. કિના કેવી થઈ ગઈ છે જો. કિનુ, કિનુ દુખે? તાવ આવે બેટા, તાવ આવે? હા, તાવ આવે. તો આજ બીજો દિવસ બી હોસ્પિટલમાં જ છે અમારો.